જય ગૌ માતા. આજે ધનતેરસનો દિવસ છે અને ધનતેરસના દિવસે તો અમારી રાધે રાધે ગૌશાળામાં પહેલાં તો મારા સૌ પ્રભુજીની પૂજા કરવામાં આવી. પહેલાં તો કૃષ્ણ ભગવાન, પછી આવ્યા ખોડિયારમાં અને છેલ્લે ભોળાનાથ પણ પૂજા કરવામાં આવી. અને હવે ત્યાર પછી અમારે સૌ ગૌ માતાની પૂજા કરવાની હતી, એટલે પહેલાં અમારે બધા ભગવાનની પૂજા થઈ ગયા, પછી હવે ગૌ માતાની પૂજા કરવાની છે. તો એક એક ગૌ માતાની પૂજા કરવામાં આવશે અને ત્યાં એક નાની વાંદરી પણ આવેલી, તો એની પણ પૂજા થઈ પહેલાં તો. પછી અમારી સૌ ગૌ માતાની પૂજા કરવામાં આવી. એક એક ગૌ માતાની પૂજા કરતા ગયા. આજે પવિત્ર દિવસ એવો એટલે કે ધનતેરસના દિવસે અમારા ગુરુજીની આજ્ઞા પ્રમાણે કે પહેલાં અમારે ગૌ માતાની પૂજા થાય છે. અમારે કોઈ સોનાનું ઓલું નથી, પણ અમારે ગૌ માતા એ જ અમારું સોનું છે, એ જ અમારું ધન છે. એ ધનની પૂજા અમે કરવી છે. એની બાપુ છે એની ગૌ માતા છે એ મસ્ત લાડ લડાવતા હતા. લાડ લડાવતા લડાવતા ગૌ માતાની પૂજા કરીને ત્યાર પછી તુલસી માની પૂજા થઈ રહી છે. તો તુલસીનો આંગણો એ જ પવિત્ર આંગણું કહેવાય છે. એટલે તુલસી માની પણ પૂજા કરવામાં આવી. પાંદડે પાંદડે તિલક ચાંદલો અને ચોખાનું પૂજન કરવામાં આવ્યું છે તુલસી માનું. અને ત્યાર પછી અમારું એક નવું સોપાન એટલે કે અમે ટેમ્પાની પણ ખરીદી કરી હતી, તો બાપુ પાસે અમે લઈને આવ્યા હતા ટેમ્પાને, તો તેનું પૂજન કરવાનું હતું. એટલે પહેલાં ગૌ માતા, બધા ગૌ માતાનું પૂજન થઈ ગયા પછી અમારા ટેમ્પાનું બાપુએ પૂજન કર્યું. અત્યારે પૂજન ચાલુ છે અમારા ટેમ્પાનું. ધનતેરસના દિવસે સૌ કોઈ સોના દાગીના એવું ખરીદીને પૂજા કરે છે, પણ અમે અમારો ગૌ માતાના સાનિધ્યે જઈને અમારા ગૌ માતાની સામે જ અમારા ટેમ્પાનું બાપુ પાસે પૂજન કરાવ્યું છે. અને પૂજન અત્યારે બાપુશ્રીના હાથથી પૂજન થઈ રહ્યું છે. અત્યારે ચોખાથી અને ફૂલ પણ લગાવ્યો છે. આવો જ પવિત્ર દિવસે આવું સોપાન કુંડાનું એનું પણ કરીએ તો સારું છે. અને ત્યાર પછી બાપુએ અમારા ગ્રંથને આગળ બેસાડી દીધો હતો સ્ટેરિંગ ઉપર. તો બાપુ પછી પૂજન કરતા હતા તિલક ચાંદલાની ચોખાથી.
અને હવે અમારા ગુરુજીની આજ્ઞાથી હું ચાલુ છું. ત્યાર પછી બાપુએ આરતી પણ કરી. ગ્રંથને બેસાડીને ગ્રંથને પણ તિલક ચાંદલો કર્યો. હવે ગ્રંથના હાથેથી પણ તિલક ચાંદલો કરવાનો છે. પૂજા કરી અને હવે ગ્રંથ તિલક કરશે બાપુજી. અને સામે આવી રીતે અમારો પવિત્ર દિવસ એટલે કે ધનતેરસના દિવસે પૂજન કરવામાં આવ્યું છે. અમારા ટેમ અને સાથે સાથે અમે ગૌ માતાના પૂજનમાં પણ હાજર રહ્યા હતા અને સવારમાં બહુ મજા આવી. ત્યાર પછી અમારા ટેમ પાણી બાપુએ આરતી ઉતારી, હાર પહેરાવી દીધો છે બાપુ. અને હવે ગ્રંથને મીઠું મોટું કરાવશે બાપુ. અને ત્યાર પછી પાછું વરણી બાપુને મીઠું.